નમસ્કાર દર્શક મિત્રો, CN LIVE GUJARATI NEWSમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે અસારવા ગામ ખાતે ખારા કુવા ઠાકોરવાસમાં હરિ ભજન મંડળ દ્વારા અખિલ બ્રહ્માંડના નાથ શ્રી કૃષ્ણ જન્મોત્સવની ચૌદમા વર્ષે પણ મુશળધાર વરસાદમાં જેમ કૃષ્ણ ભગવાનને ગોકુળને વરસાદથી બચાવવા ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, તેમજ કૃષ્ણ ભગવાનની કૃપાથી મુશળધાર વરસાદ વચ્ચે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. અસારવા ખાતે છેલ્લા ચૌદ વર્ષથી કૃષ્ણ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. અહીંયા રહેતા રહીશો તથા આજુબાજુના ધર્મપ્રેમી પ્રજા દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ ઉપર કૃષ્ણ જન્મોત્સવની તૈયારી કરવામાં આવતી હોય છે. નાના બાળકોએ પણ કૃષ્ણ ગીતો ઉપર ખૂબ સરસ અલગ અલગ પરફોર્મન્સ કર્યું હતું. આ વર્ષે ભગવાન જગન્નાથપુરીના રથની પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવી હતી. અહીંયાની ખાસ વાત તો એ છે કે જે પણ અલગ અલગ પ્રતિકૃતિ બનાવવામાં આવે છે એ વેસ્ટમાંથી બેસ્ટ, એટલે કે જે વસ્તુ તમે તમારા કામમાં નથી લેતા અને સાઈડમાં મૂકી દો છો એને કામમાં લઈને અલગ અલગ થીમ ઉપર દર વર્ષે અહીંયાના રહીશો દ્વારા પ્રતિકૃતિ તૈયાર કરવામાં આવે છે. અહીંયા દર્શન કરીને સૌ ધન્યતા અનુભવે છે.
जो है अलबेला मदनैनो वाला, जिसकी दीवानी ब्रज की हर बाला।
ગોવાળિયો કાનુડો મોરલી વાળો, હે મોરલી વાળો રે કાનજી કાળો, હે કાનજી કાળો રે છેલ છો ગાળો ગોવાળિયો, હે ગોવાળિયો કાનુડો મોરલી વાળો, ગોવાળિયો કાનુડો મોરલી.
कुर्बान मेरी जान तुझ पे शाद रहे तू, कुर्बान मेरी जान तुझ पे शाद
ओ हीर मेरी तू हंसती रहे, तेरी आंख घड़ी भर नम ना हो। मैं मरता था जिस मुखड़े पे ओ माई मेरी क्या फिक्र तुझे क्यों रहता है, तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरी फसलों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
हाथी घोड़ा पालकी
એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. એ વ્રજ में આનંદ ભયો જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. જય હો નંદલાલ કી, જય યશોદા લાલ કી. એ આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી. એ વ્રજ में આનંદ.
નસીબ વાળો એના પડશે તારી પર હે સીધા મોકલેલા.